હાલો ભાઈ, મઢડા જઈ રહ્યા છે સોનલમાના ધામમાં. મઢડા જુનાગઢથી જઈ તો 38-39 કિલોમીટર થાય છે. વંથળી વાળો રોડ લઈ લેવાનો, કેશોદમાં આવે છે મઢડા.
પણ એક મિનિટ જાય કોકે મેકી. હા.
પછી બધા દોસ્તારો માતાજીને પગે લાગ્યા અને બધા મંદિરે અલગ અલગ દર્શન કર્યા. બહુ સુંદર મજાનું ધામ છે મઢડા, સોનલમાનું ધામ છે. મંદિરની જમણી સાઈડ જમણવારનો હોલ બનાવેલો છે, મોટો છેડ. ત્યાં જમણવાર હોય છે કાયમ માટે. બધા શ્રદ્ધાળુ યાત્રાળુ માટે જમણવાર હોય છે. પછી અમે પણ દર્શન કરીને પ્રસાદ લેવા બેસી ગયા. તો જય સોનલમાં, જય માતાજી. મળશું બીજા બ્લોગ.